10:15 થઈ ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો અત્યારે આજ તો વહેલા નવરા થઈ ગઈશું, વહેલી ફ્રી થઈ ગઈશું અને બપોરે રસોઈમાં બનાવવાનું છે આજે. સાંજે અમે વિપુલ કહે કે મારે ખમણના ભજીયા ખાવા છે, તો ખમણના ભજીયા બનાવ્યા હતા અને કુંભણિયા પણ બનાવ્યા હતા. એટલે કુંભણિયાનું થોડુંક બેટર વધ્યું છે, તો મિત અને ચેષ્ટાન બંને થઈ જાય. વિપુલને જમવું નથી અને મારે આજે છે શુક્રવાર રહીશું, એટલે મારે જમવાનું નથી. તો બે ભાઈ બહેનને પુડલા બનાવી દેવાના છે અને અત્યારે આપણે કટિંગ ને એવું કરવાનું છે. ઇસ્ત્રી કરીને કાપડ રેડી થઈ ગયું છે, તો આપણે હવે કટિંગ કરવા મળીએ, પછી વાઘા બનાવી નાખીએ. ત્રણ વાઘાનો ઓર્ડર છે મોટાના, એટલે. અને આજે શુક્રવાર છે તો ફરાળી પુડલા બનાવવાનો વિચાર છે. જો બનાવશું તો તમારી સાથે રેસીપી શેર કરશું.
ભજીયા બનાવવા ગામમાં બનાવે એની કરતાં આપણે અલગ બનાવવા છે. અમારું કામ આખું અલગ છે અને અમે બનાવીએ છીએ. અને થોડીક વારમાં અમે આ બધું કટિંગ કરી લઈએ, પછી તમને મળી. ત્યાં સુધી તમે રાહ જુઓ.
જો વિપુલને ખાવાતા ને ખમણના ભજીયા, તો એ બધો સામાન લઈને આવી ગયા છે ને ધાણા વીણવા બેસી ગયા છે. ને હું કરું છું મારું એડિટિંગ. અહીંયા લોટ ને ગ્લાસ ને એવું બધું લઈને સામાન. અને બીજું શું શું લાવ્યા છો તમે?
લસણ છે,
મરચી ને આદુ બધું લાવ્યા છો?
આ તો બધું હોય જ ને. ધાણા ભજીયામાં કઈ થોડે કે ખાલી એના વગર હાલશે.
હવે અમે બનાવ્યા નથી, વિપુલ પહેલી વાર બનાવે છે ખમણના ભજીયા.
બિલકુલ બનાવે એ બધું ઓકે જ હોય.
જો વિપુલે ધાણા કટિંગ કરી નાખ્યા છે, હવે લસણ કટિંગ કરે છે. પેપર ફાડી, પેપર એવું શું થઈ જાય છે.
પેપર આમ રાખો.
કેટલી મહેનત કરે છે આમ જોવો તો. ચેસ્ટ જોવા, ચેસ્ટ જોવા આવી છે મારા પપ્પા કેવી રીતના લસણ કટિંગ કરે છે.
कुछ खाने के लिए कुछ करना ही पड़ता है।
કા ચેષ્ટા?
क्यों बटो, कुछ खाने के लिए कुछ करना पड़ता है, वरना ये दुनिया कुछ भी नहीं देती आपको।
લસણ કટિંગ કરીને પછી શું કટિંગ કરવાનું છે તમારે?
કશું કટિંગ નથી કરવાનું, બસ દુકાનવાળાને રાહ જોવાની છે ખાલી.
હા
જે અમારો સ્ટાફ છે ને આખો દુકાનનો, એ આવશે તે થાય.
હા, પછી બનાવવાના છે ભજીયા.
ये मैं पीस रहा हूँ। इसमें लहसुन है, ग्रीन मिर्च है और ग्रीन लहसुन भी है, और अदरक भी है।
अदरक हाथ से ही पीस रहे हैं।
चारों, हाँ, और ये हाथ से पीस रहा हूँ क्योंकि इसका स्वाद अलग होगा, इसलिए मैं हाथ से पीस रहा हूँ, वरना तो ये उसमें भी पीस सकता हूँ। इसके लिए आप देखते रह जाए कैसे मैं काम करता हूँ। હવે આપણે ખમણ છે ને આમાં ભૂકો કરી નાખવાનો. આ ખમણનો ભૂકો થાય છે, આ રીતે ખમણનો ભૂકો કરી નાખવાનો. બીજું કાંઈ ખમણના ભજીયામાં કાંઈ છે જ નહીં. આ જે કહે ને, પણ બનાવવામાં ધ્યાન રાખવું પડે, નકર સવારે કળશો હોતે થઈ જાય. એ ફાઇનલ છે. વિપુલભાઈ કે એમાં કાંઈ ઘટે જ નહીં પાછું, એ તમને કહી દઉં. આપણે આ ખમણ કરી નાખ્યા. આ ચણાનો લોટ મેં નાખી દીધો છે તમને પૂછ્યા વગર, એટલે મારે કાંઈ તમને કહેવાય નહીં, જોઈ લો.
હા,
આપણે લસણ નાખ્યું, હવે નાખશું આપણે આવડી ચીલી,
એમ કે પ્રોગ્રામમાં રિટર્ન આવ્યું હતું ને
બરાબર.
પૈસા દઈ ગયા.
પછી આપણે નાખશું આવડા મસાલો, પછી નાખશું મરી મસાલો, પછી નાખશું ચીલી ફ્લેક્સ, અને પછી નાખશું આપણે આ બધું મિક્સ કર્યા પછી પાણી કા છાશ ગમે એ ઉપયોગ કરી શકો તમે.
જાવું તો ખરા કે ન જાવું?
અને એના ભજીયા બને.
જો હવે આ તેલ ગરમ થઈ ગયું છે તો આપણે ખમણના ભજીયા પાડવા મળીએ ને.
પેલા બધાને ખાવા બે દે પછી ખબર પડે.
જો હવે ખમણનો ભજીયાનો પેલો ઘાણ નીકળે ને પછી ખબર પડે ટેસ્ટમાં કેવા છે એમ.
હા, આદુ હશે જો. આદુ ક્યાં ગયું? આમાં જો ચાટ મસાલો
મને જેલમાં રક્ષાબંધન બનાવ્યું
તો મૂક દે.
બધા તું હોય ને જેલમાં બધા રક્ષાબંધન બનાવે.
હા ભાઈ, તું મૂક દે.
ભજીયા બની ગયા છે, ગરમ ગરમ બેસી જઈશું બધા ભજીયા ખાવા માટે. આજે આપણે બનાવશું ફરાળી પુડલા. તો જો ફરાળી પુડલામાં એકને જ ખાવાના છે ને તો આપણે આટલા જ લોટના બનાવશું, તોય બહુ થઈ જાય છે. અને જો આ મેં આ ઘરે મોરૈયો દળીને લોટ પેક કર્યો છે, આનો રેસીપી અમે આગળના વિડીયામાં આપેલી છે. જો તમારે આ મોરૈયાના લોટ કેવી રીતના દળો જોવો હોય તો આગળના વીડિયો જોઈ લેજો. તો તેમાં આપણે આ તીખું મરચું ખાંડું છે એ એડ કરી દઈશું, અને એક નાનું એવું ગાજર ખમણું છે એ એડ કરી દઈશું.
અને પછી આપણે આમાં નાખશું ધાણા. ધાણા તો આપણે નાખવા ના જ હોય, તો આપણે ધાણા એડ કરશું અને સ્વાદ અનુસાર મીઠું નાખશું. મીઠું થોડું થોડું જ નાખતું જવાનું.
અને અમારે અહીંયા અમારી દીકરીની એન્ટ્રી થઈ ચૂકી છે.
ચેષ્ટા સ્કૂલે ટ્યુશનથી આવી ગઈ છે.
જ્યેષ્ઠાબેન આવી ગયા છે.
કાં ચેષ્ટા? હવે આપણે આમાં નાખશું થોડોક એવો હળદર પાવડર. બીજું આમાં તો આપણે કાંઈ ઉમેરવાનું નથી. હવે આ મિક્સ કરી આમાં જોઈતું આપણે પાણી એડ કરી દઈશું. ઠીક રહે ને એ પ્રમાણે આપણે આ બેટર બનાવવાનું છે. બહુ ઢીલું નથી કરી નાખવાનું. જો આ આપણું આ બેટર રેડી થઈ ગયું છે, આટલું થીક રાખવાનું છે. હવે આને આપણે 15 મિનિટ માટે રેસ્ટ કરી દઈશું, પછી આપણે બનાવી નાખશું ફરાળી પુડલું. 15 મિનિટ થઈ ગઈ છે અને આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણે આ લોઢી ગરમ મૂકી દઈએ ને, લોઢી ગરમ થઈ જાય ને એટલે આપણે બનાવી નાખીએ પુડલું. આ જો આ ફરાળી છે ને એટલે આ લોઢી ધોઈને જ મેં કમ્પ્લીટ કરી છે. આપણે રોજે રોટલી બનાવતા હોય, નોનસ્ટિક હોય તો નોનસ્ટિક યુઝ કરી શકાય, પણ મને આમાં ફાવે છે એટલે હું આમાં જ યુઝ કરું છું. જો લોઢી ગરમ થઈ ગઈ છે, આપણે ડોયાની મદદથી પુડલું બનાવી લઈશું. જો આપણું પુડલું એક બાજુથી ચડી ગયું છે ને, આપણે થોડુંક એવું તેલ ઉમેરી હવે આને આપણે પલટાઈ લઈશું. મોરૈયાનું હોય ને એટલે આને છે ને બહુ ધીમે ધીમે પલટાવવાનું, તો ચોટી જાય હોતે, આનું કંઈ નક્કી ન કહેવાય. તો ધીમા ગેસે સરસ ચડવા દેવાનું. હવે આપણે આ થોડીક વાર ચડવા દઈશું. આ એક બે બીજી બાજુ પણ જો આપણે બીજી બાજુ પલટાવીને જોઈ લઈશું. બીજી બાજુ અસલ ચડી ગયું છે. જો આ બાજુ રેડી થઈ ગયું છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું. અને જો હવે તૈયાર થઈ ગયું છે આપણું ફરાળી પુડલું. જો આ ફરાળી પુડલાને આપણે વાર રહીને તો સોસ ન ખવાય, છાશ કે દહીં સાથે કા ગ્રીન ચટણી સાથે ખાઈ શકાય. સરસ મજાનું ફરાળી પુડલું તૈયાર થઈ ગયું છે. વાગી ગયા છે 7:15 વાગ્યા છે અને અમારી ઘડિયાળ પડી છે બંધ.
12. કાંટો બંધ.
તો હા, તો મીત એમ કહેશે કે હું રિપેર કરાવી આવું.
ક્યારેક ક્યારેક હાલે, ક્યારેક ન હાલે.
તો મીત ઘડિયાળ રિપેર કરાવવા જાય છે?
હું જ ઘડિયાળ રિપેર કરી
નહીં હો, મીતભાઈ ઘડિયાળ રિપેર કરશે ને તો આપણે નવી લેવી જોઈશે ભાઈ. એમ કરીમાં
નથી નીકળતો જો.
એટલે તમે કરો.
એ દુકાનવાળા ભાઈ કાઢી દેશે. અમારા અહીં ગેટે જ દુકાન છે એટલે મીત હમણાં જો
હજી જો નવે નવું પૂરેપૂરું છે તોય ખરાબ થઈ ગયું. નવે નવું જ નખાય છે.
નવું જ હતું, હમણાં જ રિપેર કરાવી છે.
કેટલા અઠવાડિયું થયું? અઠવાડિયું
ના, 2 મહિના થઈ ગયા છે, પણ ખબર નહીં કે કેમ બંધ પડી ગઈ છે એમ.
જો હાલવા માંડ્યું હતું.
કાંઈ નહીં, તું એકવાર બતાવીએ ને હું કહેશે. જો મીત હવે ઠેલીમાં લઈ બેગમાં લઈને હરખી રીતના જાજે હો, શાંતિથી.
જયદેવ જયદેવ જયદેવ. કઈ બેગમાં?
ઓલી હા,
ઠેલામાં, ઠેલાવાળી બેગમાં.
અને જો ચેષ્ટા
ગણપતિમાં હે ને બધા છોકરા નાના હોય ને બધાને જયદેવ જયદેવ
તમારે જો અહીંયા ચેષ્ટા ઊભી છે અને ચેષ્ટાના હાથમાં આ હું ચેષ્ટા એટલા બધા રૂપિયા.
જયદેવ
આમ કરતા દાદા લોવા હોય ને તમારા ગલ્લામાં છે. આ કોટા હે એમ કે ગણેશ ચતુર્થીના દિવસે, છેલ્લા દિવસે છે ને, આનંદ ચૌદ ના દિવસે છે ને,
આનંદ ચૌદશ ના દિવસે
જવું છે.
આનંદ ચૌદ ના દિવસે છે ને, આ બધા ઉડાડ્યા હતા, શેરીમાં ઉડાડ્યા હતા, તેમ બધા છોકરા ભેગા કર્યા,
પછી બધા છોકરા ભેગા કરીને પછી શું કરે? હા, જો
રમી અને બાંધવી તે અદલા બદલી નોટ થઈ જાય ને.
હે ને, હા, એવું હતું ને કરો એમ ને. તાર પૈસા બતાય કેટલા તું પર્સમાં રાખશો, પણ પર્સે પૈસાનું હો.
ઈ મારું નહોતું પણ ભાઈનું.
હા, આ અમે ફરવા ગયા હતા ને, ભાઈ નાનો હતો ને ત્યારે ભાઈને લઈ દીધું હતું. હવે ભાઈ મોટો થઈ ગયો. ઓહો, ચેષ્ટા પાસે તો થપ્પા પૈસા. શું વાત છે ચેષ્ટા, અરે વાહ.
હજી
ચાલો
અહીંયા.
ઓહો.
ફાટી ગયું છે.
અને જો હવે મીત ઘડિયાળ રિપેર કરાવે અને ચેષ્ટા કાંક હોમવર્ક કરવા બેસી જાય અને હવે હું કાંક બનાવી રાખું રસોઈ.
ઠેલો લઈને જાય. હાલો.
મારા વિડીયોને હું આયોજન કરીશ. જો તમને અમારા આજના વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.